સુરતના કોસાડ વિસ્તારની સંબોધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. અમરોલીના કોસાડ આવાસની બિલ્ડિંગમાં રહેતો 40 વર્ષીય રબીઉલ મઝદ શેખ જંતુનાશક દવાનું વેચાણ કરે છે. ગત ફેબ્રુઆરી મહિનામાં તેના ઘરે શ્રમજીવી પરિવારની 12 વર્ષીય કિશોરી ઉંદર મારવાની દવા લેવા માટે ગઈ હતી. એ સમયે રબીઉલે તરુણી ઉપર નજર બગાડીને રૂમમાં અંદર બોલાવી તેણીની મરજી વિરુદ્ધ બે વાર જબરજસ્તી બળાત્કાર ગુજાર્યો હતો. જો કે આ વાતની જાણ કોઈને થઈ ન હતી. તેણીના છેલ્લા એકાદ મહિનાથી પેટમાં દુખાવો થતો હોવાની ફરિયાદ પરિવારને કરતા માતાએ બાળકીને તબીબ પાસે લઈ જઈને તપાસ કરાવતા દીકરી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું. 2 માસનો ગર્ભ હોવા અંગે વાલીએ પોતાની દીકરીને હકીકત પૂછતા તેણે જંતુનાશક દવા વેચતા રબીઉલે ઘરે મરજી વિરુદ્ધ દુષ્કર્મ કર્યું હોવાનું જણાવ્યું હતું. આ મામલે બાળકીના પિતા અમરેલી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કિશોરી પાસેથી હવસખોર રબીઉલની હકીકત જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે આ મામલે રબીઉલ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી તેને ગણતરીની કલાકોમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.